હું આજે આશરે 7:45 અહીં મંદિરે આવ્યો. અહીંયા આવીને અહીંયા જે રૂમ જે છે ને, આમાં કબૂતરોની ચણ હોય છે કાયમ નિત્યક્રમ મુજબ. આવી અને પહેલાં કબૂતરોને ચણ નાખું અને પછી મંદિરના જેવા પગથિયા પાસે ગયો એટલે મંદિરનું લાસ્ટ પગથિયું જેવો ચડ્યો, જ્યાં આપણે બેલ વાગે છે ભગવાનનો, ત્યાં પહોંચ્યો ને મેં મંદિરને ખુલ્લું તો મંદિર હતું જ, પણ ત્યાં જોયું તો મને મહાદેવ કે મહાદેવની સાથે જે અર્ધચંદ્રાકાર જે એનું આપણે થાળું ગુજરાતીમાં કહી, એ મને દ્રષ્ટિપાત ન થતાં મને તો થોડો પહેલાં આઘાત જ લાગ્યો કે આ મહાદેવ ક્યાં ગુમ થઈ ગયા. પછી હું આગળ વધ્યો જ નહીં, નંદી જે છે નંદીની પાછળ જ ઊભો રહી અને મેં બહાર આવીને પહેલાં ફોટો પાડી લીધો અને આજુબાજુ મેં નજર કરી. પછી અમારા બાપુ એના મહંત છે ભીખુગીરી બાપુ, એમને મેં ટેલિફોનિક ફોન કર્યો, પછી એમના બે સનને ફોન કર્યો અને એમને મેં આ વસ્તુની જાણ કરી. અને પછી મેં કલ્યાણપુર પોલીસ સ્ટેશનનો નંબર મેળવી ત્યાંના અધિકારીને ફોન કરી અને મેં અહીંની વિગત એમને જણાવી કે અહીં આવી ઘટના બની ગઈ છે. હવે એ તો આમાં તો અમે તો આજના તો મહાદેવના શૃંગાર માટેની બધી સામગ્રી જો અંદર પડી છે. કાલે શિવરાત્રિ એટલે આજે હું બહારનું જે હોય બધું શૃંગારને એવું બધું કરવાનું હોય મંદિરનું, એના માટે હતા તે આવો તો બધું કોઈ કલ્પના ન હોય ને કે આ લેવલનું કાર્ય તો કેવી રીતના કલ્પી ન શકે, અકલ્પ્ય કાર્ય છે. ના, કદી કોઈ નહીં. આ તો મંદિરે કોઈ અજાણ્યા માણસો આવે ને તો એ સંતુષ્ટ થઈને જાય. અહીંયા અમારે સાત્વિક પૂજાનો મહિમા છે. હા, આ સાત્વિક પૂજાનો મહિમા છે. અહીંયા કોઈ પણ સ્ત્રી કે પુરુષ, નાના કે મોટા, કોઈ પણ આવે એને અમે એને જેવી એવી ઈચ્છા મુજબની પૂજાપાઠ કરી અને કોઈ પણ પ્રકારના પ્રલોભન કે કોઈ પણ પ્રકારના ચાર્જ નથી. ઇવન પૂજારી પહેલેથી જ કહી દે છે કે ભાઈ, તમે દક્ષિણા માટે હું તમને પૂજા અહીં કરાવતો નથી, તમને પૂજા કરાવી એ મારું કર્મ, ધર્મ અને કર્તવ્ય રહેલો. તમને જે એમાં સંતોષ થયો ને પૂજા કરવી, એમાં અમારી દક્ષિણા પહેલેથી ઢગલાબંધ છુપાયેલી, એટલે ભાવથી પૂજા કરો. આ કોઈ લૂંટારાનું મંદિર નથી, આ તો મહાદેવનું મંદિર છે. અહીં તો તમે
કેટલા વર્ષ
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
હવે એ લોકો એની રીતે જે કાર્યવાહી કરતા હોય એ બધું ચાલે જ છે બધું. આ મંદિર તો ઘણું બધું પ્રાચીન છે. આ આમ તો તમે આના જો જૂના મંદિરો જુઓ તો અહીંયા મંદિરો તો આમ કે 7મી ને 8મી સદીના પથ્થરોના અવશેષો મળેલા છે. ઘણી ઘણી વખત આના અવશેષોના અહીં મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપ છે. અહીંયા મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપને કારણે મહાદેવની ઉપર ગંગાધારા ઉતરતી નથી અને ગંગા જળ જળાભિષેકનો મહિમા અને શૃંગારનો મહિમા, આ બે વસ્તુ કાયમી અહીં થતી હોય. કોઈ પણ આવી અને પૂજા અમે શૃંગાર તો અડધી, આ મહાદેવના જળાભિષેક તો અડધી રાતે પણ કરી શકે.
आज सुबह के टाइम हर्षद में दरिया के किनारे एक भीड़ भंजन महादेव का मंदिर है। उसमें सुबह के टाइम जो है यहाँ के जो स्थानिक पुजारी है उन्होंने पुलिस को ऐसी इन्फॉर्मेशन दी थी कि जो भी यहाँ शिवलिंग है, भगवान शिव का जो शिवलिंग है, उसको किसी ने पूरी खुदाई करके वहाँ से अभी गायब कर दिया था। इसके आधार पे हमारी जो LCB, SOG, local police की, DYSP की अलग अलग टीमें बना के हमारी अभी जो है इन्वेस्टिगेशन इसमें आगे चल रही है कि इसमें किसने ये कृत्य किया है और ये सारी जो तपास अभी आगे चल रही है और जल्द से जल्द जो है हमें रिजल्ट मिले, हमारा वैसा ही प्रयास है।
સર, તપાસમાં કંઈ સામે આવ્યું છે?
अभी तपास में कुछ अभी तक जो है तपास में हमें एक यहाँ जो शिवलिंग के पास में जो एक यहाँ लोकल भाषा में थारू बोलते हैं वो मिला है, उसको हमने अभी जो है वो एक हमें मिला है, तो बाकी जो तपास है आगे चल रही है। एक हमारी ऐसी पॉसिबिलिटी है कि समुद्र में शायद किसी ने ये शिवलिंग और बाकी जो भी वो साथ में लेके गए और रख दिया हो। उसके लिए हमने जो है एक्सपर्ट जो स्कूबा डाइवर्स हैं और जो स्विमर्स हैं उनको बुला के उनसे वो खोजबीन कराने की भी जो है एक तपास हमारी चल रही है। वो भी हमने उनकी भी जो है मदद ली जाएगी।